ક્યાં? પોતાના ભગતનું માન રાખવા માટે, પોતાના ભગતની ઈચ્છાઓને પૂરી કરવા માટે ભગવાન કંઈ પણ કરવા તૈયાર થયા છે. અને આમાં તમને એક વાત બતાવું. એકવાર આ જ્યારે યુદ્ધ ચાલુ થવાનું હતું ને, ત્યારે ધૃતરાષ્ટ્રે પોતાના રાજ્યના મોટામાં મોટા પંડિતોને બોલાવીને કીધું કે મારા દુર્યોધનની, મારા બાળકોની અને આ જે આપણું ક્ષેત્ર છે ને, એ ક્ષેત્રની કુંડલી બનાવીને જુઓ તો અમે આ જે યુદ્ધ કરવા જઈ રહ્યા છે મહાભારતનું, એમાં અમારો વિજય થશે કે નહીં? ત્યારે બધા પંડિતોએ એક જ જવાબ આપ્યો હતો. જેટલા પણ પંડિતો ત્યાં હાજર હતા, મહાપંડિતો, એમણે એક જ જવાબ આપ્યો હતો ને એ જવાબ એક જ હતો કે તમારા દુર્યોધનના એક જ યોગ છે કે એ મહાભારતનું યુદ્ધ જીતશે અને એ જ રાજા બનશે. શું કીધું તું બધા પંડિતોએ? કે એની કુંડલી બતાવે છે કે આ મહાભારતનું યુદ્ધ ખાલી દુર્યોધન જ જીતશે અને એ જ રાજા બનશે અને એનો અભિષેક થશે. આટલે સુધીની ગેરંટી બધા જ પંડિતોએ આપી હતી, એટલે યુદ્ધ ચાલુ કર્યું હતું ધૃતરાષ્ટ્રે. હા, અને જ્યારે પહેલું પગલું ભર્યું ત્યારે આટલું બધી ચોકસાઈથી પગલું ભર્યું હતું. બીજા દિવસ, ત્રીજા દિવસ ને ચોથા દિવસે પાછા પંડિતોને બોલાવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે તમે તો કહેતા હતા ને કે અમે જીતીશું, પણ આ તો કંઈક બાજી પલટાઈ રહી છે એવું લાગે છે. ત્યારે પંડિતોએ કીધું કે નહીં બની શકે, આગળ જ હજુ થોડી રાહ જુઓ, હજુ તો સમય છે, વાંધો નહીં આવે. જ્યારે આઠમો ને દસમો દિવસ આવ્યો ને, ફરીથી પંડિતોને બોલાવવામાં આવ્યા. ધૃતરાષ્ટ્ર દ્વારા પૂછવામાં આવ્યું કે તમે તો કહેતા હતા ને દુર્યોધન રાજા બનશે ને જીતી જશે મહાભારતનું યુદ્ધ, તમે તો બધી કુંડલી માંડીને તમારી એક વાત ખોટી નથી પડતી, તો તમે આ કેવી રીતે થઈ રહ્યું છે? ત્યારે એ પંડિતોએ માથું નીચું કરી નાખ્યું હતું, માથું નીચું કરીને કીધું હતું, આ પાંડવો જ્યાં યુદ્ધ કરી રહ્યા છે ને ત્યાં કોઈ એવી વ્યક્તિ છે કે જે ગ્રહોની દિશાઓ બદલી શકે છે. આ શબ્દ એ મહાન પંડિતોએ કીધું હતું. શું કીધું હતું? કે જ્યાં પાંડવો યુદ્ધ કરી રહ્યા છે ને એ મેદાનમાં કોઈ એક એવી વ્યક્તિ છે જે ગ્રહોની દિશા બદલી શકે છે. આટલું કીધા પછી તમને ને મને એટલી ખબર પડવી જોઈએ કે દિશાઓ બદલી શકે છે તે આપણું જીવન ના બદલી શકે? હા, તો શું કરવાનું? હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. એના સિવાય એક સેકન્ડ અને એક શ્વાસ જો જતો રહેશે ને, પાછળથી પસ્તાશું તમે ને હું. હા, એટલે મને તો હું હું પણ ભૂલ કરું છું, હું પણ માયામાં આવું છું, હું ભૂલી જાઉં છું અમુક સમયે. જેવું પણ યાદ આવે ને એટલે પાછી લાઈન પર ગાડી ચલાવવા માંડું. હા, તરત જ બોલવા માંડું, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ, તારે શરણે આવી છું વાલા, હું જેવી છું તેવી મૂર્ખી છું, નાદાન છું, હું ગમાર છું, પણ તારા શરણે આવી છું, શરણમાં રાખી લેજે, એક જ નજર કરજે હો, પણ અમીની તારી કૃપાની દ્રષ્ટિ મારા પર એક વાર કરજે, દયા કરજે. અસ્તુ.